Biharનું પરિણામ હવે એકદમ ક્લિયર છે. એનડીએની પ્રચંડ જીત અને એના પછી અમુક નેતાઓના ભવિષ્ય હવે ડામાડોળ છે, કારણ કે બિહારની ચૂંટણી ઉપર બધાની નજર, એમાં પણ અમુક ચહેરાઓ એવા કે જેના ઉપર આખા દેશની નજર હતી કે આ લોકો શું કરશે. એવો જ એક ચહેરો પ્રશાંત કિશોરનો પણ હતો. પ્રશાંત કિશોર એ રાજનીતિ છોડી દેશે એ પ્રશ્ન હવે થાય છે. કેમ? કારણ કે એમણે એવો દાવો કર્યો હતો કે જેડીયુને જો પચીસથી વધુ સીટ આવશે તો હું રાજનીતિ છોડી દઈશ, અને હવે મસ્ત રીતના જેડીયુ અને ભારતીય જનતા પાર્ટી જીતી રહ્યા છે. પ્રશ્ન એ થાય છે કે પ્રશાંત કિશોરને એ પોતાના નિવેદન યાદ હશે, કારણ કે સતત બધા જ ઇન્ટરવ્યૂમાં એમણે આ કહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. બિહાર વિધાનસભાની ચૂંટણી પ્રશાંત કિશોર માટે રાજકીય આપત્તિ સાબિત થઈ, કારણ કે એમણે જે પાર્ટી બનાવી જનસુરાજ એક સમયે ગેમ ચેન્જર બનશે એવું બધાને લાગતું હતું કે આ ત્રીજો પક્ષ છે એ બહુ જ બધા લોકોને નુકસાન કરી શકે છે એવું બધા માનતા હતા, પણ આજે એવું કશું જ ન થયું. મોટા ભાગે કોઈ પણ પક્ષને વધારે ફાયદો કે નુકસાન ન કરાવી શક્યા એ. અને બીજી બાજુ એનડીએ મજબૂતાઈથી જીતી રહી છે. અમે જ્યારે આ શૂટ કરી રહ્યા છીએ ત્યારે બસો આઠ સીટ પર એ આગળ છે અને ઓલમોસ્ટ સીટ એ જીતી ગયા છે. અને બીજી બાજુ મહાગઠબંધન છે એ અઠ્યાવીસ સીટ પર અટકી ગયું છે. એટલે કોંગ્રેસની તો એક બે સીટ જ છે માત્ર, પણ મહાગઠબંધનના નામે પણ અઠ્યાવીસ સીટ જ ભેગી થઈ શકી છે. એટલે બિહારનું પરિણામ ખૂબ ઉલટપુલટ અને એક્ઝિટ પોલ કરતાં પણ વધારે પરિણામ આવ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. બિહારના પરિણામની વાત વધારે એટલે છે કારણ કે એક સમય ઇન્ટરવ્યૂ દરમિયાન પ્રશાંત કિશોરે એવું કહ્યું હતું કે બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમારની પાર્ટી જેડીયુ પચીસથી વધુ બેઠકો જીતી શકશે નહીં. નીતિશ કુમારનો પક્ષ જો પચીસથી વધુ બેઠકો જીતશે તો હું રાજનીતિ છોડી દઈશ. અને આજે સમય આવી ગયો છે કે એમનો પક્ષ સારી એવી સીટ પર આગળ છે. આવી સ્થિતિમાં હવે પ્રશ્ન એ થાય છે કે એમણે જે કહ્યું હતું એ શબ્દો એમને યાદ હશે, એ એના ઉપર અડગ રહેશે, રાજનીતિ છોડી દેશે, એમાંથી નિવૃત્તિ લઈ લેશે? પીકે જે તે સમયે જે આ કહ્યું હતું ત્યારે બહુ જ બધા લોકો એમને રિપીટેડલી એ પૂછ્યું હતું કે તમે જે દાવો કરી રહ્યા છો, તમે જે કહી રહ્યા છો એ તમને ખબર છે તમે શું કહી રહ્યા છો, તમે રાજનીતિ છોડવાની વાત કરી રહ્યા છો, એ તમે ખરી ખરેખર કરી શકશો કે કેમ? અને બધા જ ઇન્ટરવ્યૂમાં એમણે આ જ વાત કરી હતી. પણ માત્ર જેડીયુ માટે જ નહોતું કહ્યું, એમણે એવો પણ દાવો કર્યો હતો કે મારો પોતાનો પક્ષ એકસો ત્રીસ સીટ જીતશે, મારો પક્ષ એકસો ત્રીસ સીટ નહીં જીતી શકે તો પણ હું રાજનીતિ છોડી દઈશ. અને હવે એ ઝીરો ઝીરો પર છે અત્યારે. પ્રશાંત કિશોર વધારે કોઈને નુકસાન કે પછી ફાયદો કરાવી શક્યા એ પરિસ્થિતિમાં બન્યા જ નહીં. હવે આ કીધા પછી નેતાઓ તો શું મોટા ભાગે આવા નિવેદનો આપીને ભૂલી જતા હોય છે, નેતાઓની મેમરી પણ એવી જ હોય છે. પ્રશાંત કિશોરને એમનું આ નિવેદન યાદ રહે છે કે કેમ કે એ પણ પછી નેતાની જેમ એ નિવેદન ભૂલી જાય છે અને પછી કહે કે નવી નવો દિવસ, નવી સવાર અને ફરીથી જીતીશું ને લડીશું ને એ બધી જ વાતો કરે અને જે જીત્યા છે એને આભાર માની દે તો પણ કંઈ નવાઈ નથી. આજે એમનું શું નિવેદન આવે છે એના ઉપર બધાની નજર રહેવાની છે, કારણ કે હંમેશા ત્રીજો પક્ષ એ કોકને ફાયદો કે નુકસાન કરાવતા હોય એવું દેખાયું હોય છે, પણ આ ત્રીજા પક્ષે ના કોઈને ફાયદો કરાયો, ના કોઈને નુકસાન કરાયું અને પોતે પણ કશું જ ન કરી શક્યા એ પરિસ્થિતિમાં છે.
તમને આ બિહારનું જે રિઝલ્ટ આવ્યું એના ઉપર શું કહેવું છે, રિઝલ્ટ કેવું લાગ્યું અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.